લગભગ 15 વર્ષ પહેલા એક ગુરુદેવને ત્યાં નવા નવા બધી પૈણીલો બેનપણીઓ ભેગી થઈ. એટલે બધાનું ગુરુ ઘર એક હતું અને ભીમ અગિયારસ હતી ને સૌરાષ્ટ્રમાં એવું ભીમ અગિયારસ હોય એટલે દીકરીઓ લગભગ આવે, સિવાય કે બોમ્બે રહેતી હોય, ફોરેન રહેતી હોય, કલકત્તા રહેતી હોય, એટલે બધી દીકરીઓ ભીમ અગિયારસ કરવા ભાઈઓ તેડી આવ્યા. એટલે ત્યારે કાંઈ આવો મોબાઈલ નહોતા, તો 25-30 વર્ષ પહેલાની વાત છે. એટલે બધા ગુરુદેવને ત્યાં ભેગા થયા. એટલે બધાએ કીધું કે આપણે બધા સાથે એમ કે ક્યાંક પિકનિક પર જઈએ. ત્યાં એક એની બેનપણી હતી, એણે કીધું કે અમારા ઘરે આઠી આમની સેવા અને મારા સસરા રોજ સત્સંગ કરે ને તો વ્રજનો એટલો સત્સંગ કરે. એટલે ઓલી 4-5 કે તો તું અમને કેમ થોડું કી કે, એટલે ત્યાં બેસી ગયા. હવે વ્રજની વાતો એટલે ભૂલી ગયા કે જરા અમારો અવાજ બહાર આવશે આમ તેમ. તો ગુરુદેવના લાલન બહાર પધાર્યા અને ખીજાણા કે અંદર ઠાકોરજીને શ્રમ પડે છે ને તમે આજ્ઞા લીધા વિના શું કામ સત્સંગ કરો છો ના. એટલે પાંચેય બહાર નીકળી ગયા દર્શન કર્યા વિના. એમાં એકના મધર હતા ને એને રસ્તા મળ્યા. એ કે કા હમણાં શેનની આરતી થશે, હાલો કરીને જાઓ. એટલે જે એક મારા જેવી વર્ણાગી હતી એ કે નથી હવે કરવા, કરી લીધા. કેમ આવું બોલસ? એ કે આવી રીતે લાલન અમને ખીજાણા, અમે કઈ પંચાયત નહોતા કરતા, આના સસરા સત્સંગ સરસ કરે છે. તો અમે એ વ્રજનું અમને બધું સમજાવતા હતા કે વ્રજમાં ભલે જગ્યાથી રોહિત થઈ ગઈ, લીલાથી રોહિત થઈ, પણ એ જગ્યા તો એની જ છે. અને અહીંયા મોતીકુંડમાં કેવી લીલા, ગિરધરપુરમાં કેવી લીલા, ભદ્રવનમાં, તો કદાચ એનાથી ને સેજ આવેશમાં બે શબ્દ ઊંચા તો લાલાનમને આટલું બધું ખીજાણા. એટલે બસ અમે દંડવત કરી લીધા. ત્યારે કે સાંભળ ગાંડી, જે ગુરુ ખીજે ને એ રીજે. એ કે આજે તું અને સામેવાળી છોકરી ઝઘડે ને હું તને જ ખીજાવ કે તું આવતી રહે ને અંદર, ન ભેજા મારી કર. હવે મને ખબર છે કે વાંક સામેવાળાનો, છતાં ખીજાવ કોને? તને ને, કારણ કે તું મારી છે. તો ગુરુએ તમને મારા સમજ્યા, મારા સમજ્યા તો તમને ખીજાણા. તો આ તો રીઝા કહેવાય કે તમને પ્રતીતિ કરાવી દીધી કે તમે બધા મારા છો. બાર કેટલાય અવાજ આવતા હતા, ગાયો ભાંભરતી હતી, ઓલો ગોવાળ એને ખવડાવતો તો હયો હયો કરતો, કોઈને કીધું? એ કે ના. તો તમે ગૌશાળામાં હતા તોય તમને કેમ કીધું? તમે એના છો. હાલો પાંચે.
શેરના આરતન કર્યા પછી જે જે ચરણ સ્પર્શમાં બેઠા બાર પૂછ્યું, ક્યારે આવી બેટા, ઘરે બધું બરાબર, ઠાકોરજી પ્રસન્નતામાં? કાલે અહીંયા તપેલી છે એટલે પાંચે આવી જાજો. પાંચેની આંખમાં પાણી આવી ગયા કે બાની વાત સાચી છે, જે ગુરુ ખીજે એ જ રીજે. અને પાંચેયને વહુજીએ ઘરે લઈ જવા, સાસરે લઈ જવા સૂકો પ્રસાદ આપ્યો અને બધાએ ભેટ ધરી. એટલે ગુરુનું તો મહાત્મા આવું છે. હરિરાયજી તો સ્પષ્ટ આજ્ઞા કરે છે કે ગામમાં ગુરુ બિરાજતા હોય તો રોજ જે દંડવત કરવા, ન થાય રોજ તો અઠવાડિયે, 15 દિવસે, મહિને, પણ ગુરુ થકી ગોવિંદ મળ્યા છે એટલે ગુરુને તો ક્યારેય અવગણવા જ નહીં. અને દોષ જોવાનો તો આપણો કોઈ અધિકાર જ નથી. છતાંય આપણે સૌથી વધુ દોષ જોઈએ, એમાં હું કાંઈ બાકાત ન હો. તમારા વાલા બધી લીલાઓ અદ્ભુત. બોલો વ્રજ વિહાર, વ્રજ વિહાર પુસ્તક હાથમાં આવે એટલે એમ થાય હવે ક્યારે કાલે 4 વાગે ગાડીમાં બેસી જઈએ, ક્યારે વ્રજમાં પહોંચી જઈએ, યમુના પાન કરીએ, ગિરિરાજ બાબાને ચરણ સ્પર્શ કરીએ, વલ્લભને દંડવત કરીએ. આટલી બધી ઉત્સુકતા આપણને સ્વિટ્ઝરલેન્ડ, પેરિસમાં ન હોય કે કાશ્મીરમાં ન હોય. અહીંયા વારંવાર જઈએ તો એમ થાય. ઘણાના ફોન આવે, એલા બેન બહુ ઠંડી છે. ઘરમાં વાત ન કરીએ ત્યાં બહુ ઠંડી છે, પણ આપણે એકબીજા વાત કરીએ ગરમ કપડાં વધુ લેવા પડશે. ઘરમાં કહીએ તો તરત કે મમ્મી આટલી બધી ઠંડી, તને તો કેટલી બધી તકલીફ છે, આખી જલાઈ જશે, આટલી તને કફ છે, નથી જવું. પણ મહારાણીમાં બોલાવે છે એટલે ઘરમાં કાંઈ વાત કરાય નહીં. વ્રજ વાલો રે વૈકુંઠ નહીં આવું. તો અત્યારે આપણે ગિરિરાજ બાવાનું અનુસંધાન કરીએ છીએ. અન્નકૂટ આરોગ્ય પુલિંદીજીઓ એમના દ્વારા પૂર્ણ થયા. ગિરિરાજજી હરિદાસવર્ય છે. આજની તારીખમાં ગોવર્ધનગીરી સઘન કંદરા રેન નિવાસ કિયો પિય પ્યારે, ગોવર્ધન વાસી સાંવરે લાલ અબ તેરે બિન રહ્યો ન જાય. આ કીર્તન યાદ આવે. જો ગોવર્ધન વાસી સાવરે લાલ અબ તેરે બિન રહ્યો ન જાય. એ આન્યોરમાં તમે પાછળ બેસો, ગિરિરાજ બાબાના દર્શન કરો, ઓલા દહીંના કટોરા છે ત્યાં કીર્તન ગાયું તો ચતુર્ભુજદાસજી. એટલે વ્રજમાં જાઓ ત્યારે એ સુધી લેવાય.
રાધા કૃષ્ણ કુંડ ઉપર જાઓ એટલે ચતુર્ભુજદાસ આ કીર્તન ગાયું હતું, ગોવર્ધનગીરી સઘન કંદરા રેન નિવાસ કિયો પિય પ્યારે. આ બધાનું અનુસંધાન મેં કહી દીધેલું છે, એટલે વધુ વિવરણ નથી કરતી. હવે કે છે કે ગિરિરાજ બાબા કેટલા સ્વરૂપમાં તમને દર્શન આપે છે, એ વિધવિધ સ્વરૂપના દર્શનની અહીંયા વાત કરી છે. જો આજે પણ ગિરિરાજજીનો અપરાધ થતા ખૂબ વરસાદ પડતા અનુભવાય છે, આપણને અનુભવ થાય છે. કોઈ સેજ બી ગિરિરાજજીની એક કણ બી લઈ ગયું હોય તો ગિરિરાજ બાબા સારસ્વત કલ્પના જ છે, એ જ હરિદાસ વર્ય છે. જ્યાં કૃષ્ણ બલરામ ગાયો ચરાવવા આવતા, એમના ચરણારવિંદની છાપ આજે પણ છે. એ જ વનરાય. અત્યારે આપણે બધું સૂકું કેમ લાગે છે? આપણે સૂકા થઈ ગયા છે. આપણે જેવા હોય ને એવું જ થાય. ઘણે પિયર જાય ને તો કે પેલા જેવું નથી રહ્યું. હવે તમારા મનમાં સાસરું વસી ગયું છે ને, એટલે પિયર પેલા જેવું નથી લાગતું. કારણ કે હવે ધીમે ધીમે તમે સાસરા, મારો રૂમ, મારું ઘર, મારા સાસુ, મારો વર, મારા છોકરાઓ, એટલે ત્યાં હવે એમ કહો પેલા જેવો પ્રેમ નથી. કારણ અહીંયા પ્રેમથી તૃપ્ત થઈને જાઓ છો તમે. તો ગિરિરાજ બાબા આજે પણ કંદરા છે એવી, આજે પણ એ જ હરિદાસવર્ય છે, પણ આપણું મન જુદું વિચારે છે. એવા ગિરિરાજ બાબા કેટલા સ્વરૂપો જુઓ. શ્રી ગિરિરાજજીના વિવિધ સ્વરૂપો સ્વેચ્છાથી પ્રકટ થાય છે. શ્વેત સર્પરૂપ. હમણાં 2-4 મહિના પહેલા ખબર જ વિડીયો આવ્યો હતો, ગિરિરાજ બાબાને સવારે દૂધ ચડાવતા હતા તો સફેદ સર્પ એના ઉપર આમ હર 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 કરતો ગયો હતો. તો ગિરિરાજ બાબાએ સાક્ષાત દર્શન આપ્યા કે હું તો એ જ હરિદાસવર્ય છું, જ્યાં સહસ્ત્ર ભુજાએ ઠાકોરજીએ મારામાં બિરાજીને જ અણકોટ આરોગ્યો હતો. પછી કે છે ગ્વાલ રૂપ. આજની તારીખમાં ઘણાને આપણા જીવન હજી ન થાય, આપણે ચર્મ ચક્ષુ છે, દિવ્ય ચક્ષુ નથી, જ્ઞાન ચક્ષુ નથી અને પુષ્ટિ ચક્ષુ નથી. ઘણા વૈષ્ણવને થાય છે એવા દર્શન, તો ઉપર ઓલો ગોવાળીઓ ગાય ચરાવતો હોય એવા દર્શન થાય, તો ગિરિરાજ બાબાનું આ સ્વરૂપ છે. પછી કે સિંહ રૂપ. પેલા ગિરિરાજજીમાં સિંહ હતા, હવે વસ્તી વધી ગઈ. પેલા ક્યાં આટલી વસ્તી હતી?
50-60 વર્ષ પહેલા આટલી બધી વસ્તી નહોતી. અમે જાતા, અમને બરાબર યાદ છે કે આરતીમાં તમે નિરાંતે દર્શન કરી શકો. અત્યારે તો આરતીના દર્શન એટલે તમને લોટરી લાગવા જેવું. એમાં મારા જેવા ઊભા ન રહી શકતા હોય તો વિચાર જ ન કરી શકે કે આરતીના દર્શન થાય. સિવાય કે વલ્લભની પાસે જઈએ તો વલ્લભ કાંઈક એવી લીલા કરે. ગઈ વખતે મારે એવું થયું કે આપણે ક્યાંથી આવ્યા? કામવનથી આવ્યા. હવે બધાય દોડ્યા. આપણે તો એક તો જાડા મુવા છીએ, શરીર ઓછું થતું જ નથી. ચંપલ ગાડી મૂકીને બધા દોડ્યા. હવે આપણે દોડ્યા. હવે એટલું બધું દોડાય ને જેટલું તમે બધા દોડો. બધા કે થઈ જશે, હવે બેન રહેવા દ્યો દોડોમાં, આપણે પ્રયત્નો કર્યા. હવે બે હાથને એવી તકલીફ, જો કોક ભીસી દે તો આ ત્યાં ત્યાં ખડી જાય. આપણે વલ્લભ પાસે ઊભા રહ્યા. ત્યાં ઓલો વોચમેન કે એક આંટો કરવો હોય તો અહીંયા મારી પાસે ઊભા રહી જાઓ, મારી જગ્યાએ જો. તો છેલ્લો આંટો જે જે કોઈ બિરાજતા હતા એ કરતા હતા, એને દર્શન થયા. વલ્લભે મારા માટે વિચાર્યું. એટલે ડાયરેક્ટ આપણે કહીએ જ નહીં ગિરિરાજ બાવાને, વલ્લભ થકી પડે સર્વ સેલું. બસ એક જ વસ્તુ, આસરો એક શ્રી વલ્લભાધીશ કો. તો શું કે છે? સિંહ રૂપે, પછી કે ગાય રૂપ. ગાયના ઘણા થાય છે, પણ ઓલી ગાય નહીં, જે ઓરિજિનલ ગાય છે. પછી શસ્ત્રધારી રૂપ, શસ્ત્ર લઈને ઊભા હોય એવા. પછી સ્થૂળ પર્વત રૂપ, જે અત્યારે આપણને બધા એના સ્થૂળ પર્વત રૂપના દર્શન થાય. બાકી ગાય ના થાય, ગોવાળિયા થાય, પણ ગાય સાથે ગોવાળીઓ ચરાવતો એ ભાગ્ય જ થાય. એ જે જીવ એવા હોય એને થાય. પછી રત્નધાર તું જડિત, એવા દર્શન એ થાય છે ઘણા એના. કયા રાજા? મને લાગે વિદ્યાનગરના જ રાજા હતા, જ્યાં કનકાભિષેક થયો હતો. 99% એ જ, હવે નામમાં ભૂલ થાય છે. એને ત્યાં રોજ પુરોહિત ભાગવત વાંચવા આવે, એટલે ભાગવતમાં આવે કે ગિરિરાજજી રત્ન ચડી છે. રાજા રોજ ભાગવત સાંભળે, પછી ભોજન કરે. તો પુરોહિત કે આ બધા રાજા બાજા વાંદરા, ગ્રંથોમાં લખ્યું એટલે માની લે કે રત્ન જડિત છે અને ગોવિંદ કુંડ છે એ દૂધથી ભરેલો છે. અમે તો કાંઈ આવું જોયું નથી. આ ગ્રંથો કહે તો રાજાની તો આંખમાં પાણી આવી જાય ને એને વિરોધ થાય ને એને વ્રજમાં જવાનું મન થાય. આમાં મન તો કાંઈ સાચું લાગતું નથી. હવે રાજા એને બોડી લેંગ્વેજ ઉપરથી સમજી ગયા કે આને આમાં સંશય થાય છે. એટલે એક વાર કીધું, પુરોહિત જે કામ કરશો? કે હા, હું તો રાજપુરોહિત છું, તમે જેમ કહો એમ કરો. એ કે વ્રજમાં જાશો? એ કે હા.
રથની ને બધી આવવા જવાની વ્યવસ્થા અહીંથી રાજ કરે, તમારે એ ટેસ્ટથી જવાનું. એમાં તમે આ સોનું લઈ જાઓ, આટલું આ સોનું ત્યાં પધરાવજો અને ગુરુની આજ્ઞા લઈ અને એટલી શીલા ગિરિરાજજીની લઈ આવજો. એના માટે તમને આ ઝાંપીજી આપું છું. એમાં રેશમી વસ્ત્ર છે, રેશમી ગાદી છે, એની અંદર જારીજી છે, એની અંદર એમ કે ભોગ છે, બધું. અને ગોવિંદ કુંડમાંથી આ આટાવાળો કુંજો આપું છું. પેલા આપણે એવા આટાવાળા કુંજા આવતા, વડવાળા, તમે આમ આમ ગોળ ગોળ ફેરો ને એવા ફિટ થઈ જાય કે તમે ફેંકો તો એ અંદરથી કાંઈ ઢોળાય નહીં. એના આટાવાળા કુંજા કહેવાય કે એક નામ બીજું કહેવાય છે, હું ભૂલી ગઈ છું, કે આંટોવાળો કુંજો લે. પુરોહિત કે અરે રે, આ ભાગવતમાં લખ્યું છે, આ બધું સાચું માને છે, આ તો બધું લખ્યું હોય પણ હવે રાજાને સમજાવાય કોણ? હું સમજાવવા જાઉં તો મને કે તમે જવું પડે એટલે બોલો છો. પથરો લઈ આવું અને પાણી લઈ આવું, મને તો ખબર છે ગિરિરાજ બાબા પથરા છે અને ગોવિંદ કુંડ પાણીથી ભરેલો, જળથી ને ગયા. વાત લાંબી છે પણ મારા અહીં રત્નજડિતની વાત કરવી છે. ઓલું સોનું પધરાવી દીધું. મનમાં તો કેવો વિચાર આવ્યા કે આવું પધરાવાય, અને ગુરુની આજ્ઞા લીધી અને ત્યાંથી ને જે સોનું લઈ ગયા એટલી ભારે ભારે શીલા લઈ આવ્યા અને ગોવિંદ કુંડમાંથી ને લોટો ઓલું કુંજો ભર્યો, બરાબર વળ દઈને બંધ કર્યો કે ઢોળાય નહીં. એને રેશમી કપડું રાજાએ સમજાવ્યું હતું કે છોવાઈ ન જાય, રસ્તામાં તકલીફ ના પડે, એ અમારા ભગવાન છે, એને ગાદી ઉપર બેસાડજો, એ ખીલી ના જાય, એનું બરાબર ધ્યાન રાખજો, ઝાંપીજી ગોદમાં રાખજો, આ લોટાને બરાબર સાચવજો, તમે સામે બેસજો. હા, આવ્યા પાદર આવ્યા એટલે કેવડાવ્યું કે હું આવી ગયો છું. સામૈયા કર્યા, ઢોલ ને ધમામા ને સેનાઈ ને ચારે બાજુ ગુલાબજળના છંટકાવને આસોપાલવને કોબલીના સ્તંભને ચારે બાજુ કળશ ભરાયા ને બધાએ રંગબેરંગી કપડાં ને આ હા હા, ગિરિરાજ બાબા આવ્યા. ગોવિંદ કુંડ દૂધથી ભરેલા દર્શન થશે, રાજમાં પધરાવ્યા. પુરોહિત કે હા, બુદ્ધિ વગરનો છે આ રાજા, આટલા નાટક કરે છે, આ પથરા માટે થઈ છે. એ ભલે લખ્યું હોય રત્ન ચડી, મને તો લેતાય પથરો વાગ્યો હતો અને આ પાણી આવું ગંદુ, આ રાજા કાચા કાનના જ હોય. ભાગવતમાં લખ્યું હોય બધું સાચું હોય. રાજાએ તો બધી વિધિ કરી રાખી હતી. એ રાજપુરોહિત સિવાય બીજા કેટલાય પુરોહિતને બોલાવ્યા અને કે તમે પુરુષોત્તમ સૂક્તને બધું બોલો.
પછી કે જેવો હું ઝાંપીજી ખોલું એટલે આ બધા પ્રકાશ દૂર કરી દેજો. પહેલા તો પેટ્રોમેક્સ ને એવું હતું, ક્યાં આવી લાઈટ હતી, બધું તમે બંધ કરી દેજો. આનો પ્રકાશ એટલો હશે ગિરિરાજ બાવાનો સહન નહીં થાય. એ રત્ન ચડી છે, એ સાચા રત્ન છે. પુરોહિત કે બાપા બુદ્ધિનું પ્રદર્શન કર્યું આને. જેવું બોલ્યું ગિરિરાજ મહારાજ કી જય, ચાપીજી ખોલ્યા, લાઈટો બધી બંધ. જે પ્રકાશ થયો રત્ન જડિત ગિરિરાજજીનો, ચારે બાજુ ચકાચોંધ થઈ ગયા, બધાની આંખો બંધ થઈ ગઈ, પ્રકાશ પ્રકાશ પ્રકાશ. બધા ગિરિરાજ મહારાજ કી જય, ગિરિરાજ મહારાજ કી જય. અને પછી ઓલો કુંજો ખોલ્યો આટાનો, તો દૂધની જે સુગંધ આવી, જે સુગંધ આવી, જે ગોવિંદા અભિષેક વખતે ઇન્દ્રએ જે સુરભી ગાયના કે કામધેનુ ગાયથી જે અભિષેક કર્યો હતો, એને ઐરાવત હાથીની સૂંઢમાં છે સમુદ્ર મંથન વખતે આકાશી ગંગાનું જળ નીકળ્યું હતું, એ સૂંઢમાં ભરાવેલું હતું, એનાથી અભિષેક કર્યો. એ દૂધ સુગંધ સુગંધ સુગંધ. પાછું બંધ કરી દીધું. ગિરિરાજ બાવાનો દૂધથી અભિષેક કર્યો, ભોગ ધરાવ્યો, શ્રમ ભોગ ધરાવ્યો, પાછા ઝાંપીજી કર્યા, કુંજો ભર્યો. પુરોહિત દાગ સાત દંડવત પ્રણામ કર્યા ગિરિરાજ બાવાને, દૂધથી ભરેલા ગોવિંદ કુંડના જળને, જે જળ નહોતું. ત્યાં રાજાએ પૂછ્યું, પુરોહિતજી આ બધું પાછું એમને પધરાઈ આવો. હું કેવો નસીબદાર, જો મને સિલેક્ટ ન કર્યો હોત તો મને ત્યાં સ્પર્શ થાત, એનું મને પાન થાત, એને હું અડકી શકત. મારો તો જન્મારો સફળ થઈ ગયો. અને પાછા જેવા આવ્યા હતા એવા પૂજન થઈ ગયું, ગિરિરાજજીનું પૂજન હોય, અને ઓલું દૂધ લઈ અને પાછા વ્રજમાં ગયા અને જ્યાંથી લાવ્યા હતા ત્યાં જ પધરાવી દીધું. અને દૂધ પણ જ્યાંથી લાવ્યા હતા ત્યાં જ પધરાવી દીધું. આ કોઈ કપોળ કલ્પિત વાર્તા નથી, સત્ય હકીકત છે. તો અહીંયા આવ્યું રત્ન, આ બધાની વાર્તાઓ છે, પણ આ બધાનું લગભગ મેં અનુસંધાન કરેલું છે.